ગત તારીખ અઢારમી જાન્યુઆરીના રોજ શહેરના હરણી લેક ઝોન ખાતે એક શાળાના બાર બાળકો તથા બે શિક્ષિકા મળી કુલ ચૌદ લોકો મૃત્યુ પામ્યા હતા આ શહેરી બનાવને લઈને સુરક્ષા સંદર્ભે એક સવાલ ઊભા થતાં સફાળુ તંત્ર જાગ્યું હતું અને શહેરના સહેજબા ખાતે બાળકો માટે ચાલતી જોય ટ્રેન કોટના બીચ સહિત ચાણોદ અને તમામ નદીઓમાં બોટ બંધ કરવાની સૂચના તાત્કાલિક ધોરણે આપવામાં આવી હતી આ હણીકાંડને હજી તો માંડ ત્રણ મહિના વીત્યા છે ત્યાં તો શહેરના કલાભવન મેદાન પર આનંદ મેળો શરૂ કરી દેવામાં આવ્યો છે આ મેળામાં લોકોની સુરક્ષાની જવાબદારી કોની આ આનંદ મેળામાં ચાલતી વિવિધ રાઇડ શો જેમાં જાયન્ટ વ્હીલ ઓક્ટોપસ અને સાધનો લોકોના આનંદ માટે ચલાવી રહ્યા છે આ મેળામાં કામ કરતા કર્મચારીઓને કોઈ અનુભવ કે કોઈ અભ્યાસ હોતો નથી તાલીમ પામેલા કર્મચારીઓ વિના કે તેઓની તપાસ વિના જ અહીં દરરોજ કેટલીક રાઇડ્સો શો થી સાત કલાક રોજ ચાલે છે જો અહીં કોઈ દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ કઈ ચકાસણી કે તપાસના આધારે પરવાનગી આપવામાં આવી છે પરવાનગી કોના દ્વારા આપવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકા વડોદરા ફાયર બ્રિગેડ વડોદરા શહેર પોલીસ રાપુરા પોલીસ આ આનંદ મેળાની પરવાનગી એક વાર જોયા બાદ આપી દેવામાં આવે છે રોજ હજારો લોકો આનંદ માણવા રાઇડમાં બેસે છે રોજ છ થી સાત કલાક સુધી સતત આ મશીન ચાલે છે તો મીડિયાની પરવાનગી આપનાર અધિકારીઓ રોજ તપાસ કરશે આવા અનેક સવાલો તંત્ર સામે ઊભા થયા છે